શ્રી માતા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટ Navsari દ્વારા માં વૈષ્ણોદેવી યાત્રાનું 31 કુંવારિકા સાથે મોટી સંખ્યામાં યાત્રાળુઓને પ્રસ્થાન કરાવ્યું હતું. ગુરુ પૂર્ણિમાના દિને હિન્દુસ્તાનમાં ગુરુની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યારે શ્રી માતા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટ Navsari આયોજિત છેલ્લા 20 વર્ષ ઉપરાંતથી શ્રી માતા વૈષ્ણવી દર્શન કરાવે છે. આજરોજ Navsari રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે 31 કુંવારિકા સાથે મોટી સંખ્યામાં ભાવિકોએ પ્રસ્થાન કર્યું છે. આ યાત્રામાં 4 વર્ષથી 9 વર્ષ સુધીની કન્યાઓને દાતાઓના સહયોગથી વિશેષ દર્શન કરાવવામાં આવશે. આગામી 2 દિવસમાં 200થી વધુ ભાવિકો માતા રાણીના દર્શન અર્થે જમ્મુના કટરા રવાના થશે. આમ નવસારીથી કટારા 400થી વધુ ભાવિકો માતા વૈષ્ણોદેવીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરશે. આ યાત્રા દરમિયાન જમ્મુના કટારા ખાતે માતાની ચોકી રાખવામાં આવશે. આ પ્રસંગે મહેશભાઈ સાથે માં વૈષ્ણોદેવી પરિવારના ભાવિક ભક્તોના વરદ હસ્તે નવ કુમારિકાને કુમકુમ તિલક કરી વિશેષ પૂજા અર્ચના કરવામાં આવશે. આ ચોકીમાં ભજનની રમઝટ સાથે ગરબાની રમઝટ ભાવિકો ઝૂમી ઉઠશે અને ગુરુ પૂર્ણિમાના દિને માતા વૈષ્ણોદેવીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરશે.
આજરોજ 170 જેટલા યાત્રીઓ શ્રી મા વૈષ્ણોદેવી યાત્રામાં જઈ રહ્યા છે, જેની અંદર સર્વદાતાઓના સહકારથી 31 નાની કન્યાઓ કે જેમની ઉંમર 4 વર્ષથી 9 વર્ષની છે, એ સૌ દાતાઓના સહકારથી સંપૂર્ણ યાત્રા કન્યાઓને ફ્રી કરાવવામાં આવશે. ટોટલ 400 જેટલા, 40 જેટલા યાત્રીઓ શ્રી મા વૈષ્ણોદેવી પરિવાર તેમજ શ્રી મા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટના આયોજન થકી મા વૈષ્ણોદેવીની યાત્રા જઈ રહ્યા છે. આવતીકાલે તારીખ 6ના રોજ 240થી 50 જેટલા યાત્રીઓ પશ્ચિમ એક્સપ્રેસમાં નીકળશે અને 60 જેટલા યાત્રીઓ ગોલ્ડન ટેમ્પલ એક્સપ્રેસમાં વૈષ્ણોદેવીની યાત્રા કરવા જઈ રહ્યા છે. સૌ દાતાઓનો ખૂબ ખૂબ આભાર. આપના થકી અમે જે આ યાત્રાનું આયોજન કરીએ છીએ, આપનો સહકાર અમારા માટે ખૂબ અમૂલ્યનો છે. માતા રાનીને એક એક જ પ્રાર્થના કરીશું કે સર્વદાતાઓની મનોકામના પૂર્ણ કરે અને સૌ યાત્રીઓની યાત્રા સફળ કરે. જય માતાજી. કુંવારિકાઓ માટે વિશેષ સુવિધામાં છે કે આવવા જવાની સંપૂર્ણ રેલવેની યાત્રા ફ્રી છે. એમને જમવાનું, યાત્રાની અંદર જે ઘોડા પાલકીની વ્યવસ્થા કરવામાં આવી છે તે પણ દાતાઓના સહકારથી કરવામાં આવી છે. માતાજીના ભવનમાં ઉપરનું રોકાણ અને જે 9/7/2025ના રોજ સર્વ કન્યાઓ એક સરખા વેશમાં આરતીમાં બેસશે, જેનું લાઈવ પ્રસારણ શ્રદ્ધા MH1 પરથી આપ નિહાળી શકો છો. આ સર્વ ખર્ચો દાતાઓના સહકારથી અમને મળ્યો છે. સર્વ દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું મા વૈષ્ણોદેવી સેવા પરિવાર અને મા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટ તરફથી. જય માતાજી.
Bureau report, NTC News, Navsari.